નર્મદા ડેમની જળસપાટી સતત વધી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદ બાદ છોડાયેલા પાણીના કારણે હાલ જળસપાટી એકસો પચીસ પોઈન્ટ બોતેર મીટરે પહોંચી છે. સરદાર સરોવરમાં હાલ બે લાખ છ્યાસી હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, તો જાવક ત્રણ લાખ આડત્રીસ હજાર ક્યુસેક જેટલા પાણીની છે. કેનાલ હેડના પાવર હાઉસના પાંચ ટર્બાઇન ચાલુ કરાયા છે. આ તરફ ઓરસંગ નદી પણ બે કાંઠે વહી રહી છે. ઓમકારેશ્વર ડેમમાંથી ત્રણ લાખ પાસઠ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને ઓમકારેશ્વર ડેમમાંથી છોડાતા પાણીના કારણે નર્મદા ડેમની જળસપાટી હજુ વધે તેવી સંભાવના છે.
નર્મદા ડેમમાંથી પાણી છોડાતા ભરૂચ પાસે ગોલ્ડન બ્રિજ પર સપાટી અઢાર ફૂટે પહોંચી છે. વધારે પાણી છોડવામાં આવતા નર્મદા કાંઠા વિસ્તારના ચુમ્માળીસ ગામડાઓને એલર્ટ કરાયા છે. સવારે ગોલ્ડન બ્રિજ પર સત્તર ફૂટના લેવલે પાણી વહેતું હતું, જે બપોર બાદ અઢાર ફૂટ નોંધાયું છે. ગોલ્ડન બ્રિજ ઉપર ચોવીસ ફૂટની ભયજનક સપાટી છે. આવામાં કાંઠા વિસ્તારમાં લોકોને એલર્ટ રહેવાની સૂચના આપી દેવાઈ છે. નર્મદા નદીના જળસ્તરમાં થઈ રહેલા વધારા પર સતત વોચ તંત્ર રાખી રહ્યું છે.
સરદાર સરોવર ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને અત્યારે એકસો પચીસ પોઈન્ટ ચારની વોટર લેવલથી ઓવરફ્લો થઈ રહ્યું છે. સાથોસાથ ઓમકારેશ્વર ડેમથી ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જે આવતા દિવસોમાં નર્મદા નદીની પટમાં આવવાના છે, જેના કારણે નર્મદા નદીના નીચાણવાળા વિસ્તારના ચુમ્માલીસ ગામોને સાવધાનીના ભાગરૂપે અલર્ટ કરાયા છે.
તો આ તરફ મહીસાગર.